નમસ્કાર મિત્રો, જીરુના બજાર ભાવને લઈને રાહતના સમાચાર સામે આવ્યા છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. હવે જીરુના ભાવ કેવા રહેશે અને જીરુના ભાવમાં વધારો થશે કે ઘટાડો, તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આગળ વાત કરીશું. તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના જીરુના તાજા બજાર ભાવ અને તેના વિશેની તમામ અપડેટ મળતી રહે. જીરુની બજારમાં અચાનક તેજીની ગાડી આગળ વધી રહી છે અને વાયદામાં આજની તેજી બાદ હવે માર્ચ વાયદામાં પચીસ હજારના ભાવ થવાની વાત ફરી શરૂ થઈ ગઈ છે. જીરુની તેજી મંદીને લઈ અમુક વર્ગ વચ્ચે સહમતિ નથી. જીરુના વાવેતર વીસ ટકા ઘટ્યા છે, જેની સામે સર્વસંમતિ છે, પરંતુ જૂનો સ્ટોક કેટલો છે તેના માટે મત મતાંતર છે અને નિકાસ બાબતે પણ વિસંગતતા છે. જીરુની બજારમાં કોઈ મોટી નિકાસ માંગ હાલ નથી અને બીજી તરફ સ્ટોક હજી પણ પડ્યો છે. ઊંઝા સહિતના સ્ટોકિસ્ટો હવે જીરુની તેજીની રાહ જોઈ રહ્યા છે. જો ભાવ હજી પણ વધશે તો આગામી સપ્તાહે જીરુની બજારમાં વેચવાલી વધી શકે છે. હવે ખેડૂતો કરતા સ્ટોકિસ્ટો પાસે માલ વધારે હોય તેવો અંદાજ મુકાઈ રહ્યો છે. જીરુના વેપારીઓ કહે છે, જો જીરુનો વાયદો બાવીસ હજાર પાંચસોની સપાટી પર અટકી જશે તો અહીંથી બીજા પાંચસોથી એક હજારની તેજી આવશે, નહીતર ભાવમાં ફરી ઘટાડો જોવા મળશે. હાલ જીરુમાં એકવીસ હજારની મંદી ન થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. જીરુ બેન્ચમાર્ક વાયદો છેલ્લે એકવીસ હજાર આઠસોની સપાટી પર બંધ રહ્યો હતો.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.